હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? મજામાં? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો ભાઈ આજે છે ને શનિવારનો દિવસ છે અને ભાઈ આજનું કામકાજ કેવું, આજે હું ફ્રી જ છું, આપણે કંઈ કામ છે નહીં. અને અમારા વાસુભાઈ છે ને ભાઈ પાસ થઈ ગયા છે ને, તો એ હનુમાન દાદાની વાડીએ હાલીને ગયા છે છોકરાઓ બધાય, અને આપણે બેઠા છીએ ઘરે અત્યારે. અને મેં ભાઈ આજે ઉઠીને શું કામ કર્યું ખબર છે? અહીંયા છે ને ગારો બહુ થતો હતો, કીચડ. એટલે આજે સવારમાં અમે અમારા દીદી આ અમે ત્રણેય મળી અને અહીંયા જો ભાઈ થોડુંક રેતી જેવું નાખી દીધું છે, એટલે કીચડ નહીં થાય, હવે ગારો નહીં થાય. કારણ કે વરસાદ પડે છે ને તો અહીંયા ગારો બહુ થાય છે અને ભાઈ ગારો આખા ઘરમાં થાય આમાં, એટલે મજા ન આવે. તો હવે ભાઈ જો વાસુભાઈનો ફોન આવી રહ્યો છે, આપણે એને લેવા જવાનું છે. કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો આપણા વિડીયોમાં. તો મિત્રો અમારે ધવલભાઈ અહીં હતા, અમારા ભાણા સાહેબ, એટલે એ પણ એની હારે હાલીને ગયો હતો ને હવે છે ને એ ત્યાંથી એના પપ્પા હારે પાછો જતો રહેવાનો છે કેસવાળા. તો એના કપડાં અહીં પડ્યા છે ને તો કપડાં લેતો જાઉં, કારણ કે એ અહીંયા આગળ ઊભા છે અત્યારે. એના પપ્પો એને લેવા આવ્યો છે અમારે મનીષભાઈ.
એ બધા આમાં નાખ,
અને જો આ કપડાં એના છે ને જો આ થેલીમાં ભરી દીધા, બાથરૂમમાં પડ્યા હતા એક જોડી, જોઈ લે કેટલા પેન્ટ છે એમાં.
આમાં જ નાખી ધોઈ વગરના.
અને હવે એ બાબલો છે ને પાછો નથી આવવાનો, હવે એને મામાને ઘરે જવાનો છે ચરખા. એટલે આપણે એના કપડાં લેતા જઈશું. આપણે છે ને માણકી લઈને જવાનું છે મહેતા ખંભાળિયા ગામ. જો ઓલી કૂતરી શું કરે અહીંયા?
ખાલો.
દાદા જો આમ હુતા છે. હવે દાદી શા લઈને કેમ નો આવ્યા હજી?
જાય
કેટલી વાર છે? હવે મારે મોડું થાય.
જોઈએ તો બાથરૂમમાં કપડા પડ્યા.
મિત્રો હું ભાઈ ચાની રાહ જોઈને બેઠો છું ને ચા હજી આવી નથી અને મારે થાય છે મોડું, કારણ કે ઓલા છોકરાઓ છે ને રોડ ઉપર બેઠા છે, એને લેવા જવાનું છે. અને અમારે જો અહીંયા ભાઈ અત્યારે બપોરાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. શું બનાવવાનું?
ચોળી સોરા.
લીલા ચોળા, મજા આવે નહીં એમાં?
હા,
હારે એક બે બટેકા નહીં ખાવે ને જોરદાર બને આ ચોળી ચોળી ચોળી,
લેતા આવજો. બટેટા લેતા આવજો.
લીલી ચોળી, સૂકી ચોળી. ગવાર હતો ને ચો ગયો?
હાજી.
અહીંયા છે ને ભાઈ 4-5 દિવસનું બકાલું હારે લઈ લેવું પડે, કારણ કે અહીંયા છે ને ક્યારેક ક્યારેક વેસવા આવે છે આપણા. આપણે જો ગોંડલથી લઈ આવ્યા હતા 4 દિવસ પહેલાં, તો હજી સુધી હાલે છે. એટલે આજ સાંજ સુધી હાલશે, પછી પાછું કાલ નવું કરવું પડશે કંઈક નહીં.
હા,
અને અહીંયા છે ને ઘડીએ ને ઘડી યારી મારી બેટી લાઇટે વહી જાય. જો હમણાં વહી ગઈ હતી ને તો પાછી આવી.
અમદાવાદની ઘોડે નહીં શાક હોય તાજું.
જા લીલી ચોળી છે, મજા આવે. જો ભાઈ અમારા ડોહીમાં આવ્યા, હવે જો કેટલી વાર લગાડી.
લાઈટ વહી ગઈ.
જો લાઇટ વહી ગઈ હતી ને, અહીં છે ને લાઇટ બહુ વહી જાય છે, એટલે આ રામાયણ થાય છે અમારે. જો અમારા ડોસીમાં ચા લઈને આવ્યા છે, હવે આપણે ચા પી લઈએ અને જઈએ પછી.
આલ્યો. બોલો.
સરસ મજાની ચા, ગામડે મજા આવે ગામડે. હા બેડો, હું બેડો બસ.
તમારા ભાઈ નવરા ક્યાં સામે?
આ નથી ભરેલી. આમ સાઈડ નથી નાખી. ન ભરેલી.
દાદાને દી આવો.
હે? આ એની સાઈડ સાફ લેવા.
ચાય ગરમ, ચાય ગરમ, ચાય ગરમ, ચાય ચાય. જઉં છું અમારા ટેણિયાને લેવા. જય રામાપીર. આપણે છે ને આપણી માણકી લઈને જવાનું છે. અરે માણકી, હવે જઈશું નહીં. જઈએ માણકી લઈને આપણે છોકરાઓને લેવા માટે. ગરમી બહુ થાય છે ભાઈ ગાડીમાં. અમારે છે ને ભાઈ અહીંયા ગારો બહુ થાય છે જો આ રસ્તામાં છે ને, વરસાદ પડે એટલે કીચડ બહુ થઈ જાય. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ મહેતા ખંભાળિયા ગામ. અને ભાઈ આ બાબલાઓ ક્યાં ઊભા છે એ ખબર નહીં, હવે અહીંયા ક્યાંક ઊભા છે. હાલીને આવ્યા હતા બોલો એવડે અહીં ઠેઠ. અમે આવી છીએ જ્યારે હોય ત્યારે હાલીને, એવું કંઈ નથી. ક્યાં ગયા છોકરાઓ? અહીંયા છે નહીં, આગળ હશે ખબર નહીં હવે ભાઈ. ચલો આગળ જઈશું આપણે. જો ભાઈ અમારા ટેણી આવી ગયા છે બધા. જો આવડા છે ને હાલીને આવ્યા હતા અહીંયા દાદાને વાડીએ, તો આપણે એને લેવા આવ્યા છીએ. તડકો છે ને,
હેલો મિત્રો,
આ બધા છે ને હાલીને આવ્યા હતા. કેવી મજા આવી?
બહુ થાકી ગયા, થાકી ગયા, થાકી ગયા.
બહુ મજા આવી. આમ આનંદ થાય કે નહીં દાદાને વાડીએ આવો?
હા, આનંદ તો થાય.
પ્રસાદી લઈ આવ્યો કે નહીં નારિયેળ?
આ રહ્યું.
હા રેડી. કેવું છે બાકી કયો?
બસ મસ્ત.
હેડો ચલો બબલાઓ.
હેલો.
આ બધા આવ્યા. શું દેવાંગ કેમનું છે?
મજા.
જો આ ગાંડો આવ્યો તો અહીંયા જો.
કેમ યાર, કેમ નો આવ્યો?
તો મિત્રો, જો આ ટેણિયાઓ બેહી ગયા છે ગાડીમાં અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ ઘરે. અને ભાઈ જો આ કેવી કેવી વાતો કરે. હું જોયું ભાઈ તમે
નાક જોયો, ચકલી મરેલી જોઈ અને ઓલી નોરી મરેલી જોઈ.
આ નોરી મરેલું પડ્યું.
ક્યાં પડ્યું હતું?
આયા એક બાર.
તો ગયા ત્યારે એક બાજુ નાખી દેવાય ને, આપણે ખાડો કરીને દાટી દેવાય, એવું કરવાનું.
હા. હા, આ સાઈડ. ચોર્યું.
હા છે, કપડું લઈ અને એક બાજુ મૂકી દે. ગાડીમાં આવી ગયું લાગે છે ને. જો અહીંયા ભાઈ એક જનાવર મરેલું પડ્યું છે ને, તો આ બાબલાઓ છે ને એને એક બાજુ મૂકવા જાય છે. લે વાસુ, બાય બાય ધવલ, આવજે.
એ પૂરી પકડીને જવા દો આમ.
હાલે આ કપડું લઈ લે, કપડું આમાંથી.
મરી ગયું.
કપડું ગાડીમાં મંડી.
ગાડી માથે કોઈ કચડાઈ દીધી લાગે. જાઓ સાઈડ એક બાજુ. આમ આમ ઘા નો કરતો, આમ મૂકી દેજે.
ધીમેથી ઉપર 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 લઈ લા.
લઈ લે, કાગળથી લઈ લે. એ બોટલ કાઢ લે, બોટલ કાઢ લે, હાથ ધોઈ નાખે. ઘા નો કરતો, અહીંયા મૂકી દેજે બસ.
બરાબર.
હાથ ધોઈ નાખ.
મિત્રો, જો આ બાબલાઓ આવી ગયા છે ઘરે હો ભાઈ. હાલીને ગયા હતા મહેતા ખંભાળિયા, અહીંથી 5 કિલોમીટર થાય અને સારું રિઝલ્ટ આવે ને પાસ થઈ જાય ને એના માટે આ ભાઈએ હાલીને જવાનું રાખ્યું હતું. કે ભાઈ જી આવ્યા છે ને હું એને લઈ આવ્યો છું. અને જો થાકી ગયા જો આવડા, જો થાક લાગ્યો. સારું થયું વહેલા વહી ગયા ને તડકાના હેરાન થાત નહીં. અને અહીંયા જો હજી ભાઈ ફોલી નથી રહ્યા, બોલો. આ કયું ના હું ગયો ત્યારના ફોલે છે, હજી ચોળી ફોલાણી જ નથી. જો
આમાં સન્માનિયા થઈ.
આવું કરે છે આ બે,
એમ કીધું, એમ કે હું ગઈ વાત તો લેવા તમે ફોલી વાત તો ફોડાઈ ગયું.
બે આરસુડીઓ જા
હા, સાચી વાત, 100%.
વાતું કરે જાય ને એકાબીજાને સામું જોયા કરે ને કામ કર્યા કરે, આવું કામ છે આનું. અને આ લાઇટ છે ને ઘડીએ ને ઘડીએ વહી જાય છે, કઈ ખબર જ નથી પડતી. એક તો બફારો એટલો છે ને લાઇટ વહી જાય છે, 10 મિનિટ આવે ને કલાક નથી આવતી. કાંઈ વાંધો નહીં, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, જો અત્યારે અમારે વાસુભાઈ ખાટલો ભરી રહ્યા છે. જો કાલે છે ને આને વેલ્ડિંગ કરી અને મસ્ત કલર મારી દીધો છે, એને બ્રાઉન કલર માર્યો છે. અને હવે અત્યારે જો અમારી ભાઈ ખાટલો ભરે છે, છે ને આવડે છે? અમારા વાસુભાઈને ખાટલો ભરતા આવડી રહ્યું છે. હું થોડીક મદદ કરાવી દઉં. આ હોય તને ભરાવે છે આવડે.
તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ સુલતાનપુર પાછા બીજી વાર, થોડુંક કામ છે ભાઈ એટલા માટે. અને આમ જો અમારી હારે કોણ આવ્યું ખબર તમને? અમારો ડ્રાઈવર જો તમે, વિજયભાઈ સોલંકીઓ. આને તમે કદાચ ઓળખતા હશો ભાઈ, આપણો ડ્રાઈવર છે. જો મેં ડ્રાઈવર રાખ્યો છે હમણાં હો, મફતમાં, પગાર બગાર હું કઈ દેતો નથી. અને અમારા વાસુભાઈ પણ ભેગા આવે છે. અને આજે છે ને ભાઈ વરસાદ તૂટી પડવાનો છે, કારણ કે ઉકળાટ જ એટલો થાય છે ને એની વાત પૂછોમાં. આપણું યુટ્યુબનું બોર્ડ એલા હેઠું પડી ગયું છે, આમ રહેતું નથી. કા આમ ટેપ મારી દીધી હોય તો કાચ બગડે, કાં પણ ટેપ ન મરાય એમાં. મિત્રો, આપણે ફાઇનલી અત્યારે ભાઈ સુલતાનપુર ગયા હતા અને હવે રિટર્ન પાછા આપણા ઘર તરફ જઈ રહ્યા છીએ. અને હવે આપણે જવાના છીએ મોટા સુખપુર ગામ. અને કન્ટિન્યુ મિત્રો ગરમી એટલી બધી થાય છે ને કે એની વાત પૂછોમાં તમે, પણ તોય ગામડું ઈ ગામડું બહુ મજા આવે ભાઈ. ઓલા બે બાઇક વાળા. મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે અત્યારે. અને ભાઈ જો હાનની જેમ પાછું અત્યારે શું બને જો તમે, ગોટા. આવડાને બધે છે ને ભજીયા બહુ ભાવે છે. અને અમારે મોતી જો અહીં હૂતો છે ને અહીં જો ને વાળ ખીરા છે, હાવણી મારી દેવાય ને બેન. હલે અને બિસ્કીટ ખવડાવો મોતીને, હુઈ ગયો છે. અને જો અહીંયા ચૂલા ઉપર છે ને બહુ મજા આવે ભાઈ. અને અમારા દેવાંગભાઈ આવી ગયા છે. ભજીયા ખાવા
ખાઈને એવું.
ખાઈને બહુ ખાધા કાં નહીં?
દાદાએ ખાઈ લીધું.
કિને ખબર?
તો મિત્રો ભાઈ અમારે જવું હતું અત્યારે વાડીએ, જંગલમાં જવાનું હતું લાકડા લેવા માટે. પણ અત્યારે ભાઈ જો વરસાદ ચાલુ થઈ ગયો છે. સમજો આ બધા અહીંયા તૈયાર થઈને બેઠા છે વાડીએ જવા માટે. ક્યાં જવાનું બેન?
વાડીએ જાવ તો નહીં જવાય.
વાડીએ જવાનું છે, પણ સમજો વરસાદ ચાલુ થઈ ગયો છે, મસ્ત મોટા મોટા છાંટા પડી રહ્યા છે. અને આ બધા તૈયાર થઈને બેઠા છે. જો આ મોતી હોય તે નો, આના હોય તે આવવાનું છે. અને આ દેવલો આવવાનો છે, કાલ નહોતો આવ્યો, આજ આવે છે.
સાયર અત્યારે આવવાનો.
અને જો આ ભાઈને આવવાનું છે. અને એની મમ્મી છે ને જો આમ બેઠી છે, એને નથી આવવાનું. દેખાય છે આમાં? જો ક્યાંય દેખાય? ક્યાંય દેખાતી નથી.
મમ્મી.
ભાઈ વરસાદ પડી રહ્યો છે અત્યારે. જો આ લાંબો હાથ દેખાય છે કોઈનો? હા જો એ બાજુ. મિત્રો આમ જો અત્યારે જોરદાર વરસાદ પડી રહ્યો છે. આમ જો મોટા મોટા છાંટા પડે છે. જો મસ્ત મજાનો વરસાદ પડી રહ્યો છે. શું હા, ખાલી વરસાદ જો અમારી ધારમાં તમે.
આ વાસુદેવ.
તો ભાઈ લાકડા વીણવા આવ્યા છીએ અને તમે પાણી જો, હજી હમણાં વરસાદ પડ્યો હતો અને અહીં પાણી હાલતું થઈ ગયું. તમે જો, આમ જો. અરે આમ આગળ તો બહુ પાણી હતું, એનો વિડીયો બનાવ્યો હોય તો ખબર નહીં. હું સાયકલમાં આવ્યો હતો, હવે બહુ પાણી માંડમાં સાયકલ આવેલી. અને આવા પાણીમાં નાગ વીસી વીસી બધું હોય ભાઈ. આમાં ગામડામાં તો આવું હોય જ. અને આ વીડીમાં અમારા લાકડા વીણવા આવ્યા છે. અને તો બધા ભીના થઈ જાય, કેમ કે વરસાદ આવ્યો હતો ને એટલે પાણી હાલ્યું જાય જો, એટલે લાકડા વીણી રહ્યા જો.
આ તું એક બાજુ બેસી જા છોકરા.
મિત્રો, અમે અત્યારે વાડિયાથી આવતા હતા રિટર્ન, તો જે અહીંયા કાચબો મળી ગયો, સમજો. એનું નાક ને મોઢું નાખ્યું તમે જો ખાલી, સમજો કેવું લાગે છે જો.
સાયકલમાં આવી જાય.
આ કાચબો છે હો ભાઈ.
હમણાં લાગ્યું પાણકો હ, તમે માથે ડાઈ દો.
જો સમજો, એની આંખું જો, માણસ જેવી આંખું છે આની. અને આ ભાઈ છે ને બહાર આવી ગયો નદીમાંથી. અહીં નદી છે અમારે બાજુમાં. અને આ જો છોકરાએ તેડો છે આને, કેવો મસ્તીનો છે બાબલો, હે ને?
લેવો છે પપ્પા?
શું ખાસ બેટા તું? તું ક્યાં ખાતા હે?
એ નખ તો જો.
હે પપ્પા, લેવો છે?
પડાય કાચબા થારા.
લેવો?
એ નાક જો ગેંડા જેવું છે, કા?
હે પપ્પા, લેવો એક પપ્પા મૂકી
ના ના ના,
હા, એ નો લેવાય.
આ લઈ.
મરી જાય બિચારો. આમ નદી મેકી દે, નદી બેટા.
આ ઓલ ભાઈ પાણી ભરીને ન્યા હો, પાણીમાં ન્યા નહીં.
એ પાણીમાં મેકજે.
એ ન્યા નહીં.
હા, એ વિયો જાય, મૂકી દે. અહીં રખડતા જ હોય આમે.
કાચબા થારા નહીં.